તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનો આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્ય પર મિત્રો જે વાવાઝોડાનો ખતરો બનેલો છે, છેલ્લા 5 દિવસથી અમે તમને માહિતી આપી રહ્યા છીએ તે વાવાઝોડાનો ખતરો મિત્રો હવે જે હતો તે સાચો પડ્યો છે અને બંગાળની ખાડી નજીક હવે એની સિસ્ટમ બનવા લાગી છે. બંગાળમાં ગઈકાલથી મિત્રો ખતરનાક વાવાઝોડાના દ્રશ્યો સામે આવી રહ્યા છે અને ત્યાં મિત્રો ગઈકાલે વાવાઝોડા સાથે આંધી અને તોફાન સાથે વરસાદ પડતા બંગાળની અંદર મિત્રો જે છે તે ખાસ કરીને આપણું ભારતનું પશ્ચિમ બંગાળ રાજ્ય છે, કોલકાતા છે, આ બધા વિસ્તારોમાં અતિભારે વરસાદ રહ્યો છે અને હવે વાવાઝોડાના સંકેતો જે છે તે સાચા પડવા માંડ્યા છે અને બંગાળની ખાડીમાં તેની અસરોની શરૂઆત હવે થઈ ગઈ છે. જ્યાં દર્શક મિત્રો જે આગાહી વાવાઝોડાને લઈને પહેલા કરવામાં આવી હતી તે અત્યારે જોઈ લો, આ રાગાસા નામનું જે વાવાઝોડું છે તે અત્યારે હાલ બંગાળની ખાડીથી હવે ગણતરીના કલાકોની અંદર જ મિત્રો બંગાળની ખાડીમાં અસરો શરૂ કરી દેશે તેવું લાગી રહ્યું છે અને વાવાઝોડાની અસરો ઓલરેડી શરૂ થઈ ચૂક્યું છે. ભારે તોફાન સાથેના પવનો અને વરસાદો જે છે તે પશ્ચિમ બંગાળની અંદર શરૂ થઈ ચૂક્યા છે અને બંગાળની ખાડીની નજીકના જે પણ રાજ્યો છે ત્યાં મિત્રો તબાહી શરૂ થઈ ગઈ છે. અને હવે પછી મિત્રો વારો ગુજરાતનો બનશે. ગુજરાત નજીક આ વાવાઝોડું 25 તારીખ આસપાસ 25 થી 30 તારીખની વચ્ચે આવવાનું છે. તેની પહેલા મિત્રો ગુજરાતમાં જે છે તે અત્યારે હાલ આજે બીજી નવરાત્રી છે, ત્યારે બીજી નવરાત્રી અને ત્રીજી નવરાત્રી આમ બંને દિવસ ગુજરાત રાજ્ય માટે અતિ ભારે રહેવાના એંધાણ, કારણ કે જે બંગાળની ખાડીથી લો પ્રેશરીય સિસ્ટમ અત્યારે હાલ આવેલી છે. તમે જોઈ શકો લાઈવ આ ગુજરાતનો મેપ છે અને ગુજરાતના નકશાની અંદર તમે અહીંયા લાઈવ જોઈ શકો કે આજે કાળા ડિબાંગ વાદળોના ઘેરાવા દક્ષિણ ગુજરાત ઉપર બનેલા છે. તેને કારણે આ સિસ્ટમની અસર આખા ગુજરાત ઉપર આ રીતનો ફેલાવો બનાવી રહી છે, ઘેરાવો બનાવી રહી છે, જેને લઈને હવે પછીની કલાકો જે છે તે ગુજરાત રાજ્ય માટે ભારેથી અતિ ભારે રહેવાના એંધાણ છે. અને જે વાવાઝોડા વિશેની માહિતી આવી રહી છે બધી મારે તમને આપવાની છે. અને ખાસ તો મિત્રો જે વિડીયો સામે આવી રહ્યા છે બંગાળની ખાડીમાંથી કે જ્યાં મિત્રો આ વાવાઝોડાના ભારે પવનો ફૂંકાયા, જે તોફાન જોવા મળ્યું, એ મિત્રો બધા જ વિડીયો અને બધા જ ફોટો જે છે તે હું તમને દેખાડવાનો છું આ વિડીયોની અંદર. તો એ બધી માહિતી જોવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો. સાથે જ માત્ર વાવાઝોડાની વાત નથી કરવાની. ગુજરાતની અંદર જે અત્યારે હાલ વરસાદની સિસ્ટમ બનેલી છે અને એ સિસ્ટમને કારણે આજે એટલે કે બીજું નવરાત્રી છે અને આજે 23 તારીખ થયો છે અને થઈ છે અને મંગળવાર થયો છે, ત્યારે આજે 23 અને આવતીકાલે 24 તારીખ કેવી જવાની છે, 23 તારીખ બપોર પછીથી લઈને મોડી રાત સુધી જે ભારે વરસાદની આગાહી છે બધી જ માહિતી હું તમને આપવાનો છું. એકો એક ગામના નામ લઈને માહિતી આપવામાં આવશે. તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા આજે મિત્રો ફોટો અને જે વિડીયો સામે આવી રહ્યા છે વાવાઝોડાના તેના વિશે માહિતી લઈ લઈએ અને ત્યાર પછી મારે તમને વરસાદ અને વાવાઝોડાની સિસ્ટમ વિશે પણ થોડી ઘણી માહિતી આપવાની છે. તો મિત્રો અત્યારે તમે અહીંયા લાઈવ જોઈ શકો કે આજે વિડીયો સામે આવી રહ્યા છે આ વાવાઝોડા રાગાસાના વિડીયો છે અને અત્યારે હાલ જે ફિલિપાઇન્સ બોર્ડર પાસે આ વાવાઝોડું અત્યારે તબાહી મચાવી રહ્યું છે. તો મિત્રો ફિલિપાઇન્સમાંથી મિત્રો જે છે તે આ વિડીયો સામે આવી રહ્યો છે, જ્યાં ગઈકાલે આ વાવાઝોડાની ભારે અસર જોવા મળી. ટૂંકમાં 260 કિલોમીટર પ્રતિ કલાકના પવનો જે છે તે ફૂંકાયા અને અત્યારે તમે અહીંયા લાઈવ જોઈ શકો આ વિડીયો. આ મિત્રો જે પવનો ફૂંકાઈ રહ્યા છે અને વૃક્ષો ધરાશાયી થતા જોવા મળ્યા, નબળા મકાનો પડતા પણ જોવા મળ્યા અને આજે સુસવાટા સાથેના પવનો મિત્રો આ રીતના જે જઈ રહ્યા છે. મિત્રો જોઈ શકો આ વાવાઝોડાની અસર અત્યારે પૂરેપૂરી હદે શરૂ થઈ ગઈ છે અને આ જ દ્રશ્યો તમને 25થી 30 તારીખ વચ્ચે ગુજરાત રાજ્ય નજીક પણ જોવા મળી શકે. બીજા નંબર મિત્રો જોઈ લો કે ખાસ કરીને જે વાવાઝોડું બન્યું છે તેને કારણે આ વિડીયો સામે આવી રહ્યો છે હૈદરાબાદમાંથી, જે બંગાળની ખાડીથી ખૂબ જ નજીક રહેલું ભારતનું રાજ્ય છે અને મિત્રો ભારતની શહેર છે. અને ભારતના શહેરની અંદર મિત્રો જુઓ તો ખાસ કરીને આજે વિડીયો સામે આવી રહ્યા છે. આ મિત્રો હૈદરાબાદના છે, જ્યાં જુઓ મોટી ફોર વ્હીલર, ટુ વ્હીલ, આ બધી વસ્તુઓ મિત્રો પાણીના વહેણમાં વહેતી જોવા મળી. જોઈ લો મિત્રો, આખી આખી ફોર વ્હીલર તણાઈને મિત્રો આ શેરીમાંથી પાણીમાંથી પસાર થતી જોવા મળી રહી છે. ટૂંકમાં કહેવાનો મતલબ કે બંગાળની ખાડીમાં જે વાવાઝોડાનું ડિપ્રેશન અને પ્રેશર હવે બનવા લાગ્યું છે તેને કારણે આટલા ખતરનાક વરસાદો હવે શરૂ થઈ ચૂક્યા છે. અને આના મિત્રો 50થી 60% અસર પણ જો ગુજરાતમાં થઈ તો મિત્રો છેલ્લે છેલ્લે આ વાવાઝોડાને કારણે મોટી નવાજૂની થવાના એંધાણ ગુજરાતની અંદર પણ બનશે. હવે આ નકશો તમે જોશો તો આ નકશાની અંદર વાવાઝોડાનો પ્રોપર તમને જે છે તે બધી માહિતી મળી જશે. સૌથી પહેલા તો અહીંયા જે છે તે આપણું આ ગુજરાત આવેલું છે અને હાલ વાવાઝોડું ટાઇફૂન રાગાસા અત્યારે અહીંયા છે. બંગાળની ખાડી વચ્ચે મિત્રો અહીંયા રહેલી છે, એટલે કે આ રાગાસા વાવાઝોડું ધીમે ધીમે આ રીતનું આગળ વધશે. 25થી 26 તારીખે અહીંયા મિત્રો બંગાળની ખાડીમાં આવશે. ત્યાર પછી આ રીતનું આગળ વધીને ગુજરાત જે છે તે મિત્રો આ વાવાઝોડું 28 તારીખે પહોંચવાનું છે. આ આખો માસ્ટર પ્લાન અહીંયા વિન્ડી એપ્લિકેશન દ્વારા મિત્રો રજૂ કરવામાં આવ્યો છે અને વાવાઝોડાની જે દિશા છે એ પણ તમે જોઈ શકો કે સીધે સીધી આ રીતની દિશામાં આગળ વધવાનું છે. અત્યારે હાલ અહીંયા રહેલું છે, ત્યાર પછી અહીંયા આવશે અને છેલ્લે અહીંયા ગુજરાતે પહોંચશે. આજે તારીખ 23 છે, 26 તારીખ આસપાસ બંગાળની ખાડીમાં આવશે અને 28 તારીખ આસપાસ ગુજરાત રાજ્ય ઉપર વાવાઝોડું દસ્તક દેશે. જો કે મિત્રો ગુજરાત ઉપર આવશે ત્યારે તેની ગતિવિધિ કેવી હશે, મજબૂત હશે, નબળું હશે, કેટલી સ્પીડમાં હશે, બધી માહિતી મિત્રો અસર કરશે ગુજરાતને. તેના વિશે જ્યારે નજીક આવશે વાવાઝોડું ત્યારે અમે એક પ્રોપર વિડીયો બનાવીને તમને માહિતી જે છે તે આપતા રહીશું. તેના માટે તમારે આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખવાની છે, જેથી જ્યારે જ્યારે પણ કોઈ કામની અપડેટ આવે તે તમને હું આ ચેનલના માધ્યમથી આપતો રહીશ. બીજા નંબર ઉપર મિત્રો તમને આ દ્રશ્યો દેખાડીએ કે જે બંગાળની ખાડી નજીકના રાજ્યો છે ત્યાં અત્યારે વરસાદો શરૂ થઈ ચૂક્યા છે. લોકોની આ જોઈ લો મિત્રો, શેરી અને બજારમાં આ રીતના પાણી ભરાયા છે. તો બીજા નંબર ઉપર મિત્રો જોઈ લો, આ લોકોના ઘર છે અને ઘરોની અંદર કેવા પાણી ભરાયા છે તમે જોઈ શકો કે આ કોઈ વ્યક્તિનું ઘર છે અને અહીંયા મિત્રો આ બેડ છે. બેડની આસપાસ મિત્રો જુઓ તો ઘરની અંદર બેડ સુધી પાણી ભરાયા હોવાના વિડીયો, એટલે કે આટલો ભયંકર વરસાદ હવે શરૂ થઈ ચૂક્યો છે. અને હવે વારો મિત્રો ગુજરાતનો બનશે, કારણ કે આ જે સિસ્ટમ બનવા લાગી છે તે હવે ગુજરાત રાજ્ય તરફ નજીક આવવાની છે. ગઈકાલે પણ મિત્રો સારો વરસાદ રહ્યો. ગઈકાલે પ્રથમ નવરાત્રીનો દિવસ હતો, 22 તારીખ હતી, ત્યારે ક્યાં ક્યાં કેટલો વરસાદ પડ્યો અને આજે 23 તારીખ છે, આજે વહેલી સવારે પણ ક્યાં ક્યાં કેટલા ઇંચ વરસાદ પડ્યો તેની માહિતી આપીએ તો ટૂંકમાં 23 તારીખ અને 24 તારીખની સવાર સુધી ક્યાં ક્યાં કેટલો વરસાદ તો જોઈ લો. સૌથી વધારે ડાંગમાં 4.5 ઇંચ, 4.75 ઇંચ પણ ગણી શકો, એટલો ભયંકર અને ખતરનાક વરસાદ રહ્યો. બીજા નંબર ઉપર ભાવનગરમાં પણ મિત્રો જુઓ તો 3 ઇંચ વરસાદ રહ્યો મહુવાની અંદર. સુરતમાં પણ મિત્રો ટોટલ જોવા જઈએ તો સુરતમાં 4થી 5 ઇંચ વરસાદ પડ્યો છે, જેમાં પલસાણાથી માંડીને જે બાકીના પણ મિત્રો ઉમરપાડા અને વરાછાના વિસ્તારો છે, આ ભાગોમાં સારો વરસાદ રહ્યો છે. તેની સાથે મિત્રો 1થી 1.5 ઇંચનો વરસાદ ઘણા બધા તાલુકાઓમાં રહ્યો, જેમ કે ઉમરગામ, ખેરગામ, તેની નીચે આવે તો ભરૂચ, વઘઈ, વાપી, સોનગઢ, મહુવા, ખંભાળિયા અને ઉમરેગાંવ લાગુના વિસ્તારોમાં. ટૂંકમાં આખે આખા દક્ષિણ ગુજરાતના પટ્ટામાં જ વરસાદ રહ્યો છે, જે આખો દક્ષિણ ગુજરાતનો આ પટ્ટો છે.
કારણ કે મિત્રો ગઈકાલે સિસ્ટમ પણ આ પટ્ટામાં જ હતી. આજનો મિત્રો આ નકશો અત્યારે જોઈ લો તો આ વેધર મોડલ અનુસાર આજે નકશો સામે આવ્યો છે, તેમાં તમે જોશો તો આજે દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદનું તાંડવ જે છે તે રહેવાનું છે. આજે મિત્રો જોવા જઈએ તો આ દક્ષિણ ગુજરાતના આખા પટ્ટામાં 2-2 ઇંચના વરસાદની આગાહી જે છે તે દર્શાવવામાં આવી રહી છે. આ નકશાની અંદર જોશો તો સુરત, વલસાડ, નવસારી, ડાંગ, ભરૂચનો આ પટ્ટો છે તે 1.5-1.5, 2-2 ઇંચના વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રમાં પણ મિત્રો દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, જુનાગઢની આસપાસના ભાવનગર લાગુના જે આ બધા ભાગો છે અહીંયા પણ મિત્રો સરેરાશ 1-1.5 ઇંચના વરસાદની આજે આગાહી બનશે. મધ્ય ગુજરાતમાં પણ જોઈ લો તો દાહોદ, મહીસાગર, ખેડા, છોટાઉદેપુર, વડોદરાનો પટ્ટો છે, અહીંયા પણ 2 ઇંચ સુધીના વરસાદની આજે આગાહી આ નકશા અનુસાર સામે આવી રહી છે. તો ચાલો મિત્રો હવે જે છે તે વાવાઝોડા વિશેની હું તમને પેટર્ન સમજાવું, જે મિત્રો મેં માહિતી તમને આપી કઈ રીતનું ચાલવાનું છે તે અહીંયા લાઈવ આ નકશાની અંદર મારે તમને માહિતી આપવાની છે. હાલ અત્યારે વાવાઝોડું ક્યાં પહોંચ્યું છે તો તમે લાઈવ અહીંયા સિસ્ટમ આ વાવાઝોડાની જોઈ લો. 900 એચપીએ ભેજ લેવલ ઉપર તમે જોઈ રહ્યા છો. આ વાવાઝોડું અત્યારે હાલ ચાઇનાની બોર્ડર સાથે જસ્ટ ટકરાયું છે અને ત્યાંના વિડીયો જે સામે આવ્યા એ પણ મેં તમને દેખાડ્યા. હવે મિત્રો આગળની તારીખો આપણે માર્કઆઉટ કરીને જોઈએ તો જોઈ લો મિત્રો 25 થી 26 તારીખ નજીક તમે જોઈ લો, જે મિત્રો આ 25 તારીખ અને 26 તારીખની વચ્ચેનો આ નકશો છે, જેમાં જોઈ લો તો આખા ભારતની આ બંગાળની ખાડી નજીક વાવાઝોડાની સિસ્ટમ વિશાખાપટ્ટનમથી આ વાવાઝોડું ભારતમાં એન્ટ્રી લેશે. અને ત્યાર પછી 28 તારીખનો આ તમે નકશો જોઈ રહ્યા છો. 28 તારીખે આ વાવાઝોડું જે છે તે મહારાષ્ટ્ર અને ગુજરાતની વચ્ચે જે છે તે અરબ સાગરમાં અહીંયા પહોંચી રહ્યું છે. અને ત્યાં પહોંચીને મિત્રો આ વાવાઝોડું એકદમ નબળું પડી શકે, કારણ કે 60 થી 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આવી જવાનું છે વાવાઝોડું. પરંતુ આ નબળું પડશે છતાં પણ ગુજરાતમાં છેલ્લે છેલ્લે જે આ નજીક આવશે વાવાઝોડું તેને કારણે જોઈ લો મિત્રો આખા ગુજરાતમાં 27 અને 28 તારીખનો જે કડાકા ભડાકા સાથે જે ભારે વરસાદ શરૂ થતો જોવા મળી રહ્યો છે. 30, 31, 1 તારીખ, 2 તારીખ, 3 તારીખ અને છેક મિત્રો તમે જોશો તો 5 થી 6 તારીખ સુધી ગુજરાત રાજ્ય પર આ વરસાદના સંકેતો 7 તારીખ સુધી બની રહ્યા છે. તો મિત્રો ટૂંકમાં જોવા જાવ તો દિવાળીની પહેલાના જે 5 દિવસ હોય છે ત્યાં સુધી ગુજરાત રાજ્યમાં વાવાઝોડાને કારણે વરસાદીય સંકેતો બનવાના છે, કારણ કે વાવાઝોડું ગુજરાત આવશે ત્યારે એક મોટું પરિવર્તન એ થવાનું છે કે જ્યારે આ વાવાઝોડું 1 તારીખ આસપાસ ગુજરાતની આસપાસ ભ્રમણ કરશે ત્યારે, કારણ કે ગુજરાત પછી જે છે તે સીધો દરિયો આવી જશે, અરબ સાગર આવી જશે, તો તેને કારણે તે વાવાઝોડું ત્યાં લાંબા સમય માટે ટકી રહેવાનું છે 2 થી 3 દિવસ, જેથી ગુજરાતમાં તેની વધારે અસરો બનતી જોવા મળશે. ગુજરાતમાં શું થશે તો મિત્રો ટોટલ બે ભાગમાં તમે વહેંચી શકો ગુજરાતને. પહેલા તો મિત્રો જે છે તે 25 થી 28 તારીખમાં તમે વહેંચી શકો અને ત્યાર પછી તમે વહેંચી શકો 29, 30 તારીખની આસપાસ. તો 25 થી 26 તારીખની 27, 28 તારીખ દરમિયાન ગુજરાતમાં કોઈ મોટી અસર નહીં થાય, ખાલી પવનો ફૂંકાઈ શકે, ઝાપટા પડી શકે. 29, 30, 1 અને 2 તારીખ જે છે આ 4 દિવસ ગુજરાત રાજ્ય માટે અતિભારે પવન, આંધી, તોફાન સાથેના વરસાદો જે છે તે નોંધાશે. તો એના માટે દરેક લોકોએ જે છે તે તૈયારી દાખવવી. તો હાલ મિત્રો આ માહિતી વાવાઝોડાને લઈને પણ અહીંયા પૂર્ણ થાય છે. ત્યાર પછી હવે આપણે આજની માહિતી મેળવીએ તો આજે મિત્રો 23 તારીખ બપોર પછીથી સાંજ અને 24 તારીખ એટલે કે આવતીકાલનો દિવસ ક્યાં કેટલો વરસાદ રહેવાનો છે એક પછી એક માહિતી મેળવીએ. જે વેધર મોડલો સામે આવી રહ્યા છે તે અનુસાર શું માહિતી મળી રહી છે આજ માટે તો જોઈ લો મિત્રો, આજે સાંજ સુધી ભારેથી અતિભારે વરસાદના ખેલ અને સંકેતો જે છે તે બની રહ્યા છે. જીએફએસ વેધર મોડલ પણ સારા એવા સંકેત આપી રહ્યું છે. જોઈ લો આખો જે આ દક્ષિણ ગુજરાતનો પટ્ટો છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી બની રહી છે. જેમાં વિસ્તારો વિશે વાત કરીએ, ફટાફટ માહિતી મેળવીએ તો દક્ષિણ ગુજરાતની અંદર વલસાડના વિસ્તારોથી કવર કરીએ તો સુરત, વ્યારા, બારડોલી, નવસારી, સાપુતારાના વિસ્તારોથી લઈને ડાંગ અને ત્યાંથી ઉપર જઈએ તો ભરૂચ, અંકલેશ્વરના વિસ્તારો, નર્મદા, તાપી, આ બધા જે જિલ્લાઓ છે તેના તમામે તમામ તાલુકાઓની અંદર ભારેથી અતિભારે વીજળી સાથેના વરસાદો આજે અને આગામી 24 કલાકની અંદર તમને જે છે તે જોવા મળી શકે. ત્યાંથી પણ મિત્રો આપણે આગળ વધીએ અને મધ્ય ગુજરાત તરફ ધીમે ધીમે આગળ વધીએ તો જોઈ લો મિત્રો, જે આ વડોદરા આસપાસનો જે આખો પટ્ટો છે, જ્યાં મિત્રો જોઈ લો તો દાહોદનો વિસ્તાર આવેલો છે, તેની સાથે ગોધરા, લુણાવાડા, ખેડા, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, આ આખા પટ્ટાની અંદર ભારેથી અતિભારે વરસાદ મિત્રો 1.5થી 2 ઇંચ સુધીના તમને જોવા મળી શકે. જ્યારે અમદાવાદ સાઈડ કોઈ મોટા વરસાદની આગાહી રહેશે નહીં. વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર કે ધોળકા આસપાસ કોઈ મોટો વરસાદ જોવા નહીં મળે. ત્યાર પછી સૌરાષ્ટ્રની પણ માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રમાં અમુક ભાગોમાં કાળા ડિબાંગ વાદળો છે, જેથી વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને અમુક ભાગોમાં કે જ્યાં વધારે વાદળો બની જશે ત્યાં અમુક ભાગોમાં છૂટા છવાયા ઝાપટાઓ પણ જોવા મળી શકે, જેમાં અમરેલીથી માંડીને રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, જામનગર, જુનાગઢ આ ભાગોની અંદર મિત્રો હાઈ લેવલના ક્લાઉડ એટલે કે વાદળ બનેલા છે. બાકી નીચે મિત્રો જો તો ગીર સોમનાથ, પોરબંદર, દ્વારકામાં કોઈ મોટા વરસાદની આગાહી નથી. ઉત્તર ગુજરાતની વાત કરીએ પહેલા કચ્છમાં પણ આજે હાલ કોઈ મોટા વરસાદની આગાહી નથી અને ઉત્તર ગુજરાતમાં તમે લાઈવ જોઈ શકો કે ઉત્તર ગુજરાતમાં જે હિંમતનગર બાજુના પંથકો છે તેની સાથે બાકીના પણ આસપાસના જે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના એકલ દોકલ સેન્ટરમાં ભારેથી અતિ ભારે વરસાદ આવી શકે. બાકી બનાસકાંઠા, મહેસાણા કે પાટણમાં પણ કોઈ મોટા વરસાદની આગાહી નથી. તો મિત્રો આ માહિતી પૂર્ણ થાય છે અહીંયા હાલ કે ક્યાં ક્યાં કેટલો વરસાદ પડશે એના માટે આવનારા વિડીયોમાં મિત્રો વધારે માહિતી મેળવીશું. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.